કેમ છો ભાનુબેન?
બસ મજામાં.
મજામાં? શું તકલીફ હતી, કયો જરા.
મને ખભે બહુ દુખતું હતું, હાથ બહુ દુખતો હતો, હાથ બહુ ફાટતો હતો, હાથ ઊંચો નીચો રાખવો પડતેલો, ઊંચો જ રાખવો પડતો.
આમ ઊંચો જ રાખવો પડતો હતો. બરાબર. પછી?
મને બહુ તકલીફ પડતેલી, બધે બહુ દવાખાનામાં ગયા પણ મટતું નતું.
દવા પીધા પછી પણ સારું નહોતું થયું?
ના, સારું નતું થતું.
બરાબર.
પછી બહુ રોતી હતી હું.
<laughs>
પછી અહીંયા આગળ લાયા તો સારું લાગ્યું મને.
હા, ત્યારે તકલીફમાં એવું જ હતું કે ભાઈ હાથમાં ખાલી ચડતી હતી તમને?
હાથમાં ખાલી ચડતી હતી અને હાથ ઊંચો નીચો જ રાખવો પડતો હતો.
ઊંચો ઊંચો જ રાખવો પડતો હતો આમ નામ, અને પાછળ ખભામાં સોજો આવી જતો.
ખભામાં બહુ સોજો આવેલો.
બરાબર. અને આમ સતત રાત દિવસ દુખાવો રહેતો હતો તમને?
દુખાવો, ઊંઘવાનું ઊંઘાય ના, જમાય ના, કશું જ નહીં એમ.
રાત્રે ઊંઘ નહોતી આવતી?
ઊંઘ નથી આવતી.
આખી આમ લાઈફ ડિસ્ટર્બ થઈ ગયું એવું થઈ ગયું હતું.
હો.
બરાબર. અને હવે આપણે આજે આ ત્રીજી ચોથી વાર છે, આજે ત્રીજી વાર છે, આજે ત્રીજું સેશન છે.
ત્રીજી વાર.
તો હવે આ બે લાસ્ટ ટાઈમ જે બે સેશન કર્યા એના પછી આજે હવે કેટલી રાહત?
આજે તો કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયો. હવે રાત્રે ઊંઘ આવી જાય છે?
હો, ઊંઘ આવી જાય.
બરાબર. હવે રહો છો કે નથી રહેતા?
ના, નહીં રોતી.
<laughs> બરાબર. ખાલી ચડે છે હવે?
ના, ખાલી નહીં ચડતી.
નથી ચડતી. 100% સારું થઈ ગયું?
હો, 100% હા.
સારું થઈ ગયું. બરાબર. હવે આવી તકલીફ તમારા જેમ ઘણા દર્દીઓને હોય છે અત્યારના સમયમાં, બરાબર? તો એવા દર્દી કે જે તમારી જેમ પીડાતા હોય, બરાબર, એવા દર્દીને શું કહેશો તમે?
કે અહીંયા આગળ ડેપોમાં દવાખાનું છે, તો જજો તો સારું થઈ જાય છે.
આપણે મેન શું કર્યું, તમારી જે તકલીફ હતી ને એ તકલીફ સમજીએ ને તો તમારે અહીંયા ડોકમાંથી નસ દબાતી હતી, બરાબર? C5 અને C6 એટલે પાંચમા અને છઠ્ઠા મણકો હોય ને ડોકમાં, એમાં નસ દબાતી હતી. એ નસ આખા હાથમાં જતી હોય અને આખા હાથમાં જે નસ જતી હોય એના કારણે તમને અહીંયાથી દબાણ હોય, કમ્પ્રેશન, એટલે આખા હાથમાં ખાલી ચડતી હતી. આખો ખભોય દુખતો હતો, આખો હાથે દુખતો હતો.
ખભો દુખતો હતો.
હાથ ઊંચો રાખો તો તમને સારું હોય, હાથ નીચો પાડો એટલે તમને તરત દબાણ આવે અહીંયા અને તરત જ દુખાવો ચાલુ થઈ જાય અને રેવાય નહીં એવો દુખાવો થાય પછી, એટલે અહીંયા સોજા આવી જાય.
સારું લાગે. તરત જ દબાણ થઈ જાય, તરત દુખાવો જ ચાલુ થઈ જાય. ઊંઘાય ના, કશું જ નહીં,
હા, ઊંઘ ના આવે, આરામ ના મળે, ક્યાંય ચેન જ ના પડે એવું થાય.
કશું જ નહીં.
બરાબર. એટલે આપણે શું કર્યું, આપણી જે સારવાર છે બોન સેટિંગ પદ્ધતિથી, આપણે જે બે મણકા વચ્ચે ગાદીમાંથી નસ દબાયેલી હોય બે મણકા વચ્ચે, આપણે બે મણકાને ખોલ્યા, બરાબર? જેનાથી શું થયું, નસ ઉપર જે દબાણ આવ્યું હતું એ રિલીઝ થઈ ગયું, એ દબાણ દૂર થયું, નસ ફ્રી થઈ ગઈ, બરાબર?
હા,
એટલે હવે તમને આ બધી હાથમાં જે તકલીફ હતી, ખાલી ચડવાની, સતત દુખાવો રહેવાનો, જણજણાટી, બરાબર, જેના કારણે આ ડોક દુખતી હતી, આ બધું તમને દુખતું હતું, ખભા થઈ પાછળનો ભાગ સોજો આવી જતા હતા, એ બધી વસ્તુમાં તમને રાહત થઈ, બરાબર?
રાહત થઈ ગઈ.
એટલે આપણી જે બોન સેટિંગ પદ્ધતિ છે, જે આપણે હાથથી સારવાર કરીએ છીએ, એનાથી જ વગર દવા અને વગર ઇન્જેક્શને તમને સારું, વગર ગોળીએ મટી ગયું, બરાબર?
વગર ગોળી એ જ મટ્યું એમ. આ તો એક એક જમવાનું હોય બનાવવું.
હા, પેલા જમવાનું જ બનાવી શકતા, હવે બધું કામ કરો છો, ઘરનું, ખેતીવાડીનું બધું જ કામ.
હવે બધું કરે. 2 દિવસથી ખેતરમાં હોય જાવ.
<laughs> બરાબર. હવે આમ એવું છે તો હવે
કાલે ગલોડા હોય તો એને ચાર કાપેલી થોડી.
હવે કેવું લાગે, મજા આવે છે આમ?
હો, મજા આવે.
પાછી મળી ગઈ જિંદગી બીજી?
હો, નકર આપના દેવ થતેલું, આપના નહીં મટે એવું થતેલું.
<laughs> એવું લાગતું હતું ને મટશે જ નહીં. ઠીક છે, ચાલો, ધન્યવાદ.